તો બીજી તરફ આપણે વાત કરીએ હવે તો વડોદરાના વોર્ડ નંબર 8ના વિસ્તારમાં આવેલી વૃંદાવન સોસાયટી અને શિવશક્તિ અને શિવમ એકના સ્થાનિકો જે છે રહીશો અને આમ આદમી પાર્ટીના નેતા વિરેન્દ્ર રામી સાથે રાખી અને રોડ રસ્તા અને ગટરના પાણીથી કંટાળીને અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન જે વોર્ડ નંબર 8માં આવેલા વૃંદાવન સોસાયટી, શિવશક્તિ સોસાયટી તેમજ ગાયત્રી પાર્કના રહીશોને છેલ્લા 5 વર્ષથી મુખ્ય રસ્તા પર ડ્રેનેજના પાણી ફરી વળતા શાળામાં જતા વિદ્યાર્થીઓને, મહિલાઓને, સિનિયર સિટીઝનો તેમજ બીમાર જે દર્દીઓ છે તે લોકોને પણ અવરજવર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. અને તેઓએ વારંવાર ચૂંટાયેલા કોર્પોરેટરોને તેમજ ધારાસભ્યોને પણ આ બાબતની રજૂઆત કરી છે, પરંતુ ધારાસભ્ય દ્વારા જણાવવામાં આવ્યું છે કે તમારા 15,000 વોટ કાંઈ જરૂર નથી, હું 1 લાખ કરતાં વધારે વોટથી વિજેતા થાઉં છું. અને તેથી અમારી તમામ સોસાયટીના રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન તેમજ હલ્લાબોલનો કાર્યક્રમ યોજાયો હતો અને સાથે જ એક સ્થાનિકે કીચડમાં બેસી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને જેમાં હાય રે ભાજપ હાયના નારા સાથે ઢોલ નગાડા વગાડી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારમાં ઇલેક્શન વોર્ડ નંબર 8ની અંદર આ ઉંડેરા 2નો સમાવેશ થયેલો છે. 2017થી આ વિસ્તારની અંદર Shivshakti society, Vrindavan society, Gayatri park જેવી અનેક સોસાયટીઓ અહીંયા આવેલી છે, પરંતુ આ સોસાયટીના મેઇન રોડ પર ઘૂંટણસમા ગટરના પાણી બારે માસ ભરાયેલા રહે. વારંવાર અહીંના લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને કીધું, સ્થાનિક વહીવટી પાંખને કીધું, પણ ના તો વહીવટી પાંખ જાગે છે કે ના તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ અહીંયા આવે છે. પણ જ્યારે જ્યારે કોઈ આંદોલનની પ્રક્રિયા થાય એટલે સ્વાભાવિક છે કે એ લોકો આવી અને ખાલી ઉપર ચૂનો લગાડવાનું કામ કરે છે. પણ આ જનતા આજે કંટાળી ગઈ હતી અને જનતાએ નક્કી કરી લીધું હતું કે જન સમર્થન એટલે કે આજે જન આંદોલન કરવું છે. અને હજુ પણ અમે વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ ગટરના પાણી, આજે જ્યારે મીડિયાની અંદર આ મેસેજ પાસવન થયો એટલે તરત જ રાતોરાત આ વિસ્તારની અંદર એ લોકોએ કાર્પેટ બદલવાનું ચાલુ. તમે જુઓ અત્યારની પરિસ્થિતિ બી કેવી છે, ભર ચોમાસાની અંદર તો આ વિકટ પરિસ્થિતિ છે જ, પણ આજે વરસાદ નથી તેમ છતાં પણ આ વિસ્તારની પરિસ્થિતિ વિકટ છે. તમે અહીં જોઈ શકો છો, આ બાનો હાથ આ જ જગ્યા પર પડવાથી અહીંયા ફ્રેક્ચર થયું છે. અનેક લોકો અહીંયા જતા આવતા વિદ્યાર્થીઓ પણ પડી જાય છે અને મુશ્કેલીમાં મુકાય છે. કોઈ જગ્યાએ એમ્બ્યુલન્સ ના આવી શકે, કોઈ રિક્ષા ના આવી શકે, એવો જ્યારે આ રોડ છે ત્યારે અમે સખત શબ્દોમાં આનો વિરોધ.